ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ચાલો મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે બે ગયા છીએ બપોરા કરવા, તો હાલો બધાય બપોરા કરવા. બપોરામાં છે અડદની દાળ છે, બાજરાના રોટલા છે, કેરીનું આથણું છે અને સાથે છે ગુંદા. તો હાલો બધાય બપોરા કરવા, કારણ કે આપણે 2 થી 3 દિવસ આ વ્લોગ મૂક્યો નહોતો. એનું કારણે તો બસ આપણે એક છે કે કાવ્યા ગઈ છે સુરત અને હા, ગમે નહીં અને બીજા નંબરમાં જોઈ ત્યાં આવે એ વ્લોગ જોઈ ગઈ હોય તો એને પાછું યાદ આવી જાય, એટલે મેં વ્લોગ મૂકતા નહીં.
તે અમને ગમે નહીં.
એટલે કાવ્યાનો કાલે ફોન આવ્યો, એ કે પપ્પા તમારા વિડીયા કેમ નથી આવતા? તો પછી એણે કીધું તો એ કે હવે આપણે વિડીયા બનાવીએ તો કાવ્યાને ગમી ગયું સુરત, કેમ?
હા, એ હમણાં રોકાવાની છે, એને ગમી ગયું છે.
હા, કેટલા દિવસ રોકાવાની નક્કી નહીં અને મજા આવશે ક્યાં.
બધી ખરીદી કરવા માંડી છે ત્યાં જઈ.
હા, બહુ મોટી મોટી ખરીદી કરવા મળી છે. એટલે શરૂઆતમાં અમને એમ હતું કે અમે વિડીયો બનાવી ત્યાં અપલોડ કર્યું એટલે જોવે, એટલે એને એમ થાય કે મમ્મી ને પપ્પાને બધા કે આવા વિડીયો બનાવે છે અને કે હું અહીંયા, એટલે એને ગમે નહીં, એટલે કે હમણાં આપણે વિડીયો મૂકતા નહીં. તો એણે કીધું કે મને કે પપ્પા ગમી ગયું છે અને હવે વિડીયો કેમ તમે મૂકતા નથી? એટલે જો આજે આપણે પાછો એમ તો આજે મૂક્યો, કારણ કે આપણે ભગુડા ગયા હતા એનો વિડીયો મૂક્યો, પણ કારણ કે કાવ્ય મમ્મી આરે નહોતી, હું એકલો હતો, એટલે જો બે આરે હોય તો એને યાદ આવી જાય ને, એને એમ થઈ જાય કે હા એવું થાય, મૂકીને એ ગઈ પછી લાટકી બોય ને મમ્મીની કા.
તો એ કે મને મૂકીને વહી ગયા.
તો એટલે મેં કારણ કે વ્લોગ નહોતા મૂકતા, હવે કીધું કે મૂકો, એટલે હવે આપણે મૂકવાનું વ્લોગ ચાલુ કરીશું, કારણ કે ડેઈલી વ્લોગ આપણે સવારમાં 8 વાગે આવે એટલે 8 વાગે જ આપણે અપલોડ કરી દઈશું. બસ બીજું તો કાંઈ નહીં. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર જો ન આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમે તો જો ડેઈલી વ્લોગ બનાવીએ છીએ. તો જો અમારી મેડમ ડાયલ કાઢે છે કેમ?
તો હાલો બધાય, અડદની દાળ આપણે બનાવી છે ને બાજરાના રોટલા છે.
હા, તો હાલો બધા ખાવા, કેમ બપોરા કરવા.
બપોરા કરવા.
અને મહેમાન આવ્યા છે, મારા હાળાની આવ્યા છે, તો આપણે 2 દિવસ, કારણ કે ઘરે હતા. એમાં એવું હતું ભગુડા ને અત્યારે ગયા છે પાછા ઊંચા કોટડા ગયા છે, તો એ એકલા ગયા છે. ને આજે આપણે કામે વી ગયા હતા, કારણ કે આપણે 3-4 રજા પડી, એટલે હું કામે વી ગયો ને એ ગયા છે ઊંચા કોટડા. તો બસ એ હમણાં થોડીક વારમાં આવવાના છે, તો આપણે લગભગ બપોર પછી ત્યાં ઘરે જ રહેવાનું થાય છે, કારણ કે એમાં એવું હતું ભગુડા એને પૂનમ ભરવાની હોય એટલે પૂનમ હું ત્યાં રોકાઈ ગયા, આઘું બહુ છે એટલે પાછું ઘડીએ જવું આવું ને કેમ, એટલે રોકાઈ ગયા 2-3 દિવસ.
5 કિલોમીટર
<laughs>
5 કલાક થાય.
હા
અમે ત્યાં પહોંચવી ને તે 5 કલાક થાય.
હા, અમારે તો હા હરિયા ઓરું નથી, કારણ કે પોખતા 5 કલાક મિનિમમ 5 કલાક વહી જાય, એટલે રોકાઈ ગયા છે, બહુ આઘું છે.
તો
અને અમારે મેડમ ઘડીએ ઘડીએ જવાનું કે ને, જવાનું ઘડીએ ઘડીએ.
ક્યાં ગઈ? દિવાળીએ ગઈ હતી, અત્યારે ગઈ, કેટલા મહિના થયા?
હા લ્યો,
11મા મહિનામાં ગયા હતા. 11, 12, પેલો, બીજો ને ત્રીજો ને ચોથો ને પાંચમો, કેટલા થયા? 6 મહિના થયા.
6 મહિના અમારે મેડમ એક વખત જાય, કારણ કે આગું બહુ કેમ. પણ ઉનાળામાં જવાય?
ન જવાય.
ઉનાળામાં ન જવાય, બહુ તડકો
અને એ તો અત્યારે તો બધી છે ઓલી,
ઉનાળામાં, કારણ કે એટલો તડકો ત્યાં પડે ભાલમાં કે રહેવાય જ નહીં. કારણ કે એ તો ત્યાં જો મોટી થેલી છે તોય તે
તો મને બહુ તડકો લાગ્યો.
એને બહુ તડકો લાગ્યો, મોટી થઈ તોય. એટલે આપણને તો પછી કેટલો લાગે
તો અલ્ફા તો મને બહુ તડકો લાગ્યો ત્યાં. એમ થઈ ગયું ઉનાળામાં નહીં જવાનું.
હે. ઉનાળામાં નહીં જવાનું એમ તમારા મેડમને, કારણ કે તડકો એટલો લાગી.
વેકેશનમાં, દિવાળીનું વેકેશન હોય ને ત્યારે જ જઈ આવવાનું, કાં શિયાળામાં જઈ આવવાનું, ગમે તારે.
બાકી ઉનાળામાં નહીં જવાનું કેમ?
ઉનાળામાં નહીં જવાનું. તો ભલે ચોમાસામાં જવું પડે, ચોમાસામાં ભલે જવું પડે, પછી હા ત્યારે જવાય.
ઉનાળામાં વરસાદ થઈ જાય પછી ઠંડુ વાતાવરણ હોય ત્યારે કા તો મજા આવે.
પણ અત્યારે ન જવાય, ઉનાળામાં તો તડકો બહુ પડે આમ
કારણ કે પપ્પાનું ગામ છે તો એને તડકો લાગે, તો આપણને કેટલો લાગતો હોય છે કેમ? બહુ તડકો લાગે.
બહુ અત્યારે
હવે અહીંયા એવી એટલે ત્યાં ન રહીએ,
હવે નથી રહી શકતી ત્યાં ગરમીની.
કારણ કે ત્યાં બહુ ભાલ રહ્યો એટલે બહુ તડકો પડે. કારણ કે આમ અત્યારે થઈ ગયું એ સાઈડ બધું લીલું લીલું થઈ ગયું, પણ તો આપણે એવું કાંઈ વાતાવરણ હોય નહીં, એટલે તડકાનું પરિણામ વધારે થોડુંક હોય. આપણે તો અહીંયા ઠંડુ વાતાવરણ, કારણ કે અહીં લીલું બધું હોય કેમ.
હમ.
કાલ કિરાભાઈ કહેતા નહીં કે કેટલું બધું મસ્ત લીલું લીલું છે એ કે, એટલે કે ઠંડો.
પણ લીલું તો હોય ને, આપણે તો એક કાઢીને એક નાખે અંદર.
હા
ખેતીને કાંઈ ઓલું જ નહીં,
હા, પોરો જ નહીં. અમારે ત્યાં તો એ ચોમાસામાં તો ઓલું કરવાનું કેમ, ત્યાં જીરું થાય, પછી બીજું શું થાય?
માણસ હમ. જીરું થાય, ઘઉં થાય, એવું બધું થાય, સાસિયા ઘઉં થાય.
સાંસ્યા ઘઉં કા, આપણી જેવા ઘઉંની સાંસ્યા ઘઉં.
અત્યારે તો બધા હવે તો ઓલા કરે.
પછી વરિયાળી થાય, વરિયાળી બહુ થાય કેમ.
હા, વરિયાળી થાય, કુવા દાણા થાય, એવું બધું થાય.
હા, એવું બધું થાય ને આપણે એવું બધું એની આપણે તો શીંગ ને બાજરો ને ઘઉં ને કેટલી તો પીત કરવાની. એક એક વરસમાં પાંચ પાંચ પીત હોય, ચાર ચાર પાંચ પાંચ.
હા, અમારે જો, અમારે ત્યાં ન્યા પાણી જ્યાં તમારા બધાને આવતા હશે ને ગામડામાં, એ અમારા ગામમાં થઈને જ આવે છે.
હા, એના ગામમાં પંપ છે હો, આપણે ના ન પડાય, કારણ કે મોટા મોટો પંપ સબ ન્યા છે, નાવડામાં છે, નાવડા ત્યાંથી જ પાણી અહીંયા બધે સૌરાષ્ટ્રમાં બધે સપ્લાય કરે, એટલે એ થોડોક પાવર રાખે.
ન્યા જ તે ત્યાંથી જ પાણી બધાને આપે છે. હા, તો પાવર નહીં તોય અમારે એક જ મોસમ લે.
હા, પછી તો વાડીઓમાં ન આપે ને, નહેરમાં આપે તો એ બધા ઓલું કરે, પણ મોસમ તો.
હે નહીં, નેર તો ચાલે હોય, અમારે તોય ચાલુ જ હોય.
અને આપણે તો અહીંયા બારે માસ પાણી હોય એટલે સારું. તો બસ બીજું તો કાંઈ નહીં ને હાલો હવે આપણે તો થઈ ગયું છે, મેડમે કાઢી નાખ્યું બધું ખાવાનું, તો હવે આપણે ખાઈ લઈએ. તો હાલો બધા ખાવા અડદની દાળ અને રોટલા બાજરાના, કારણ કે અત્યારે ઉનાળામાં કઠોળ વધારે ખવાય એટલે મજા આવે.
સાસ.
કેમ તને ભાવે ને?
ભીંડો ન ખવાય અત્યારે ઉનાળા ભીંડો.
હું ન ખવાય? ભીંડો ન ખવાય ને? ભીંડો ન ઉનાળામાં ખવાય. અત્યારમાં દાળ રોટલા કઠોળ હોય ને વધારે, કારણ કે ટાઢું શરીર માટે. બસ તો બીજું તો કાંઈ નહીં, હાલો ખાઈ લઈ કે હમણાં આવી જાય મહેમાન. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી. તો અત્યારે આપણે રહ્યા છીએ ઘરે કામેથી અને અહીંયા રસોઈનું કામકાજ ચાલુ છે. ચાલુ છે ને કામકાજ? શું બનાવવાનું છે?
જો આપણે રોટલી બનાવવાની છે અને આપણા ઘરે મહેમાન આવ્યા છે, એ બટાટાનું શાક સિવાય ખાય નહીં, બીજું બટાટાનું શાક ન ખાય, બીજું શાક જ ન ખાય, બટાટા સિવાય બીજું કાંઈ નહીં.
હા, બે ટાઈમ બટેટા કેમ?
બે ટાઈમ તમે બટાટા દો ને તો બટાટા ખા ખા કરે.
હા,
અને જો અને આ અમારે હાટું તો બીજું શાક છે, અમારે ચાર હાટું અલગ શાક છે. અને એક મહેમાન ખાસ એવા છે ને એને કોઈ કે નહીં કે રોકાય એમ,
એકલા બટેટાનું શાક ખાવાનું.
એને કોઈ એમ જ ન કે તું અહીં વેકેશન કરવા આવી.
હા,
હા, કેમ કે એને બે ટાઈમ બટેટા જોઈ ખાવા.
સોળીને ખાવાનું.
હા, અને સોળીને ખાવાનું હોય એટલે એને ન.
બે ટાઈમ બટેટા અને સોળી કે બે ટાઈમ બટેટા કેમ? બે ટાઈમ બટેટા ખાવાના, બટેટા સિવાય વાત જ નહીં.
બે વાત જ નહીં.
અને આપણે આપણી આડું તો અલગ શાક કારણ કે લાવવાનું છે અને જવાનું છે આપણે લેવા. તો બસ હમણાં થોડીક વારમાં આપણે દીવાબત્તી કરીને પછી નીકળીએ કે નહીં? હે,
આપણે લોટ બાંધી વાળ્યો છે, હવે રોટલી બનાવવાની છે.
હા, લોટ બાંધી વાળ્યો છે. રોટલી છે કે પરોઠા છે?
હે, રોટલી પરોઠા નથી ખાવા ગરમીના.
એવું છે. તો જો રોટલી બનાવી નાખી છે અને આપણે તળાજે સબ્જી લેવા જવાનું છે, પણ શેનું લાવવાનું છે?
પણ panir tikka લાવશો ને?
કાજુ કરી નથી લાવવું?
ના ના, કાચું કરી મને નથી ભાવે.
તો અમારા મેડમને કાજુ કરી ભાવતું નથી અને આપણને કાજુ કરી ભાવે છે, તો મેડમને ખાવાનું હોય એ જ લાવવાનું. કેમ?
તો એ લાવો.
ના ના, panir tikka ખાઈ લઈશું.
હું ના ના.
તો આપણે હમણાં બસ થોડી વારમાં દીવાબત્તી ગાયા ગા કરી લઈએ. દૂધ તો જો અત્યારે લઈને વી આવ્યો છું, કારણ કે એમાં એવું હતું મહેમાન ગયા હતા બહાર, કોટડાને ગોપનાથ ગયા હતા, બે જગ્યાએ ગયા હતા.
હા, બે.
5 વાગે આવ્યા મહેમાન. મહેમાન એ આપણે બેઠા હતા એટલે આપણે પહેલાં ગાડી લઈને દૂધ લઈ આવ્યા. દૂધ લઈને આવીને પછી હવે શાકભાજી શાક લઈ આવવાનું.
શાક લઈ આવો, દીવાબત્તી કરી નાખો પછી શાક.
દીવાબત્તી આપણે ફટાફટ ભગવાનને મનાઈ લઈ, ભગવાનને મનાવી પછી આપણે જાવી સીધા તળાજા, તળાજાથી શાકભાજી લઈ આવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો અત્યારે આપણે દેવલિયાને બધું નીચે પડ્યું છે, તો આપણે લઈ લેવી અને દીવાબત્તી કરી નાખવી, ભગવાનને મનાઈ લેવી. ભગવાનને મનાવી પછી આપણે જે કામ છે એ કરવાનું છે. તો ભગવાનને તો કારણ કે મનાવવા પડે અને દીવાબત્તી ટાઈમે ટાઈમસર દીવાબત્તી આપણે કરવી પડે. પછી મઠે જવાનું દીવાબત્તી કરવા માટે, દીવાબત્તી કરી તો અમારા મેડમ તો બનાવવા મીણ્યા.
અમાર મહેમાનનું શાક બટેટાનું રસ્સા વાળું છે.
અમારા મહેમાનનું શાક જોવો તે રસાવાળું શાક મહેમાનનું, કારણ કે આજની ગરમી જેવી છે, કારણ કે એમાં એવું છે કે 45 ડિગ્રી આજુબાજુ પહોંચી ગયું છે એવું લાગે છે, કારણ કે ગરમી જોતા બહુ ગરમી છે, નકરું ના ના કરવું એવું થાય. તો મેડમ કેટલી વખત નાવ?
પણ હું તો બે વાર હો.
એ બે વખત, આપણે 5 વખત નાવાનું. કેટલી વખત? હા, સવારથી સાંજ સુધી 5 વખત નાહી લેવાનું. કેમ? તો
તો હાલો આપણે સુલે રોટલી કરવા.
સુલે રોટલી કરવાની, ગેસે નહીં.
ગેસે નથી કરવી. નહીં,
તો અમારા મેડમ જાય છે હવે સુલો જગવા, ને આપણે જઈએ. જો ભગવાનને દિવેલિયાને બધું મૂકી દીધું છે કમ્પ્લીટ. તો હવે આપણે દીવાબત્તી કરી નાખવી. તો ચાલો ચાલો, જો સાઈ લઈ લીધી છે ગાડીની. મેડમ સુલે રોટલી બનાવવા મળ્યા છે. કેમ
રસોડામાં તો મરી થઈ ગરમ થાય.
રસોડામાં ગરમી બહુ થાય? કેમ એમ રસોડું, કારણ કે રસોડું નાનું છે ને એટલે ગરમી થાય કે.
સુલે અને વળી પાછું બેઠ બેઠા તો કરાય.
હા, જો ઊભું રસોડું બનાવી દીધું તો કે બેઠા બેઠા તો કરાય, હવે બેઠા બેઠા કરવાનું. કેમ?
જાજી રોટલી કરવાની હોય તો પછી ન
એટલે ઊભા બનો, કેમ બેઠા બેઠા રોટલી બનાવે એટલે મજા આવે. તો બસ હવે આપણે તો સાઈ લઈ લીધી છે ને હવે સીધા આપણે નીકળી સબ્જી લઈ આવી. તો પાછું પૂછી દઈએ આપણે શેનું લાવવાનું છે,
જે ખાવું હોય.
જે ખાવું એ, એટલે panir tikka, બરાબર? ઓકે, તો આપણે ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો લઈને વી તો જો અત્યારે આપણે તળાજા જવા નીકળી ગયા છે અને આમ જો ડુંગરો કેટલો મસ્ત બતાય છે ડુંગરો, કારણ કે વાણિયાની વર્ષગાંઠ હતી એટલે એક મસ્ત ડુંગરો બનાવ્યો, ઉપર શણગાર બધું એવું કર્યું છે. તો અહીંથી તમને ઉપર નજીકથી બતાવો તો વિડીયોમાં કન્ટિન્યુ કેટલો મસ્ત વ્યૂ આવે છે, કારણ કે હું તમને ઝૂમ કરીને બતાવું તો, કારણ કે વાણિયા લોકોને જૈન લોકોને વર્ષગાંઠ હતી એટલે એ નિમિત્તે જો આ કેટલો મસ્ત આખો ડુંગર શણગારેલો છે સિરીઝથી. આ રીતનું કંઈક બતાવે છે લોકેશન. ચાલો તો આપણે આવી ગયા છીએ અત્યારે દીપ હોટલ. કેટલી મસ્ત છે જો, કારણ કે ચોકડી ઉપર છે.
Panjabi fast food Chinese scan Deep hotel, એટલી મસ્ત હોટલ છે, જુઓ તમે. તો આવી ગયા છીએ અત્યારે આપણે સબ્જી લેવા. તો ચાલો લઈ લઈએ. અત્યારે આપણે બે છીએ ઘરે સબ્જી લઈને. તો અમારા મેડમનું મન ગમતું આપણે લેવા છે, આપણે ગમતું એવું લાવ્યા નથી. કેમ ભૂખ લાગી?
ખાવું જ પડે હે નારે ના.
તો ઘરે આવું ગરમી ચાલુ થાય.
તમને જ ગરમી થાય, અમને નથી થતી.
તો આવી લો સબ્જી. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે આપણે બોલાવી લઈએ મહેમાનને બહાર. કોળવો બનાવી નાખ્યું,
હા, હમણે ઘડીક બધું તૈયારી કરું પછી
હજી તૈયારી કરવાની બાકી છે ને પછી બેસી જઈએ આપણે જમવા વાળું કરવા.
કેરી કાપવાની છે.
તો હજી કેરી કાપવાની છે. તો બસ બીજું તો કાંઈ નહીં, ફોન ઘડીક મૂકી દઈએ આપણે ચાર્જિંગમાં. હે રસ નથી કાઢ્યો
નહીં, રસ કાઢવું તો
તો પટ્ટા હાલ છે, ખાશે બધા.
પટ્ટા કરું તો. હા.
સારું હાલો, તો હજી કેરી કાપવાની બાકી છે ને બધું તૈયારી કરવાની બાકી છે, તો સુધારવાની બાકી છે ને.
હા, અને જો શાક આપણે બની ગયું છે, બનાવી લાવ્યા, તૈયાર લાવ્યા, panir tikka લાવ્યા છીએ.
બનાવ્યું નથી, લેવા છે ત્યાર panir tikka. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે થોડીક તૈયારી કરીને આપણે બોલાવી લેવી મહેમાનને ઘરે. કેમ પછી બે જઈ વાળું કરવા, ખાવાની વાળું કરવા.
ખાવા.
અને આપણે આનો વ્લોગ કરવી છે તો હવે પૂરો ને આપણે બે જઈ ખાવા. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગલ ને મહાદેવ મહાદેવ.
જય મંગલ.